યુનિવર્સિટી દ્વારા ત્રણ વર્ષમાં બાસઠ પ્રવેશ રદ કરાયા છે મહારાષ્ટ્ર તમિલનાડુ રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટો મેળવ્યો હતો પ્રવેશ કેટલાક વિદ્યાર્થીઓએ તો એમબીબીએસ સહિત વકીલના પણ અભ્યાસ પૂર્ણ કર્યા છે યુનિવર્સિટી દ્વારા તમામ ડોક્યુમેન્ટની ખરાઈ કરતા નકલી માર્કશીટથી પ્રવેશ મેળવવાનું રેકેટ સામે આવ્યું છે યુનિવર્સિટી દ્વારા પોલીસ ફરિયાદ કરવા સુધીની તૈયારી શરૂ કરી દેવાઈ છે આપણી વેદાબાદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી એકેડેમિક બેંક ક્રેડિટ યુ આઈડી યુ ડાયસ અને આધાર કાર્ડ આ ચાર વસ્તુને એક સાથે ડેટાનો ઉપયોગ કરીને અને અમને મળેલા ઇનપુટના આધારે તેમજ આપણે યુનિવર્સિટીમાં પ્રથમ સત્રની અંદર સિત્તેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે જેમાં છથી સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટી કે ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે જેને યુનિવર્સિટી પોતાના ખર્ચે તે યુનિવર્સિટી પાસેથી અમે વેરીફાઈ કરાવતા હોય છે એ વેરીફાઈને આધારે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટી લેખિતમાં આપતો હોય છે કે આ અમારા બોર્ડની કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી એને આધારે એવા કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થઈ ગયા હોય તો પ્રવેશ રદ કર્યા છે માર્કશીટ રદ કરી છે એ લોકોની ડિગ્રી હોય તો ડિગ્રી મેળવી હોય તો તે પણ રદ કરવામાં આવી છે આમાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીનો આંક હતો નથી છતાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીના લેટેડ પેટનો ઉપયોગ એટલે કે રાજસ્થાન મહારાષ્ટ્ર કેરળ તામિલનાડુ જેવા રાજ્યોના આવેલા બોર્ડ કે જેવા રાજ્યોમાં આવેલી યુનિવર્સિટીમાંથી તેના લેટેડ પેટનો ઉપયોગ કરીને આવા પ્રકારના લોકો ઉપયોગ કરીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે ડિગ્રીઓ છે આ જે છે એ કેરળ તામિલનાડુ મહારાષ્ટ્ર અને રાજસ્થાનના આવેલા બોર્ડ અને યુનિવર્સિટીનો લેટર પેડનો ઉપયોગ કરીને એ રાજ્યોને કે જે તે યુનિવર્સિટીને પણ ખબર હોતી નથી એનો એ લોકો ઉપયોગ કરીને આ પ્રકારના લોકો આ પ્રકારની માર્કશીટો બનાવીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે આમાં જે જેની અમને માહિતી મળે છે લિખિતમાં અથવા તો અમને શંકા જાય છે તેને અમે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટીને લેખિતમાં આપી દેતા હોય છે કે આ ગુણાંકનની મેળવનાર વ્યક્તિ જે છે એની બેઝિક ડિટેલ આ છે